એટલે આ આપણા અમેરિકા છે, આપણા ડોહલા નહોતા કહેતા મોંઘવારી બહુ વધી ગઈ, એમ 10 રૂપિયામાં કેટલી વસ્તુ લઈ આવતા, પણ એ વખતે સીસી કેમેરા નહોતા ને. આ રહી રહીને સમજાય, કારણ કે બધા હોના લેમ્પ ન હોય ને. આ રામદેવજી મહારાજ એવું સ્વીકાર્યું છે કે તમે ગમે એટલે આસન કરો પણ દાંત ન કાઢો તો એનો કોઈ અર્થ નથી. આસનથી કદાચ રોગ મટે તો ન મટે, પણ દાંત કાઢો સ્વભાવ તો 100% હારા થઈ જાય. દાંત કોણ ના કાઢે? મીંઢે. જેના પેટમાં પાપ હોય એ જ દાંત ન કાઢે. અને તમે જો સંસારમાં છો, મને ખબર આમાં બેઠા ને કાલથી બધી ઉપાધિ છે, બહેનોની ઉપાધિ, ધંધાની ઉપાધિ, છોકરાની ઉપાધિ, હપ્તાની ઉપાધિ, છતાં ખુલ્લા મને દાંત કાઢો. જવાહરલાલ નહેરુ 1970માં દેશમાં સાધુની ગણતરી કરી હતી, 35 લાખ સંતો 1970માં, અત્યારે 1 કરોડ આંકડો અડી ગયો. એમાં અડધા જેલમાં છે. હમણાં મને એક જણો કહેતો મારે ને મારા ઘરના બહાર જ નથી નીકળાતું. મેં પણ એમાં વાંધો નથી કે કાંઈ એ એકલી નીકળે કે હું એકલો નીકળું, બેન બહાર જ નથી નીકળાતું. મેં તમારા પતિ પત્નીને હારે નીકળવાનો વાંધો શું છે? કે એનું નામ આશા છે, મારું નામ રામ છે. બેનું હારે બોલે છે, જો નીકળ્યા, જો નીકળ્યા. એટલે એ 35 લાખ સંતો માંથી 4 સંતોની ઇતિહાસે નોંધ લીધી કાનજીભાઈ. 4 સંતો ખાવ ભૂખ્યા રહ્યા, તરસ્યા રહ્યા, પોતાના આમ શરીર હુકવી નાખ્યા, પણ સાહેબ એની મોજ, એની અલગારીની મસ્તી, એમાં કોઈ ફેર પડ્યો નથી. એવા 4 સંતો, એક રંગઅવધૂતજી મહારાજ, એક સ્વામી રામતીર્થ, એનું બીજું નામ બાદશાહ રામ હતું, પાણી રોટલો ખાય ખાય અને આ સંત ગ્રેજ્યુએટ બન્યા અને અમેરિકામાં એનું પ્રવચન પૂરું થયું. અને સેવકોએ વાત કરી, બાપજી બહુ આપણે ભાગશાળી છે. કે કેમ? કે ઇન્ડિયા જે બોટમાં આપણે કાલ જઈએ છે એ બોટમાં આપણે સિકંદર છે. અને સ્વામી રામતીર્થનો જવાબ તો જોજો આ સાધુનો, તો કે કાલ જે બોટમાં જઈએ એમાં સિકંદર આપણે હારે છે? કે હા. તો કે તો એ ટિકિટ રદ કરાવો, આપણે 15 દી પછી જઈશું. તો કે કેમ? તો કે એક બોટમાં એક જ સિકંદર જાય, કે એ જાય કે હું જાઉં. આ મોજ, આ લગરી. અને ત્રીજા કહેતા સ્વામિનારાયણ સંપ્રદાયના યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજના ગુરુ, તાંદળિયાની ભાજી ખાધી આખી જિંદગી, પણ હસતા જ હોય. અને ચોથું કોઈ મોજ માર્યો તો બગદાણાના બજરંગદાસ બાપા મોજ માર્યા. એટલે અત્યારે કોકને પૂછો ગાડી કોની, તો કે ત્યાગી બાપુ, ઇનોવા લઈને તો આટા મારે. છોકરા કોના? કે બ્રહ્મચારી બાપુના. તો ધોત્યું કોનું? કે દિગંબર મુનિ. અમે ક્યાં? એટલે આપણા આગેવાનો દ્વારા શિક્ષણનું તન, મન અને ધન. તમારે તન તંદુરસ્ત રાખવું હોય તો ડૉક્ટર પાસે જવું જોઈએ, મન સારું રાખો તો મંદિરના સત્સંગનો લાભ લેવો જોઈએ, અને ધન સારું રાખો તો શિક્ષણ પાછળ વાપરવું જોઈએ. મને એમ લાગે છે કે આખા ભારતમાં અને આખા ગુજરાતમાં તન, મન અને ધન ત્રણેય જો ક્રાંતિ સર્જી હોય ને તો માત્ર સુરતવાળાએ સર્જી છે. એકવાર જોરદાર તાળીથી વિચારી લ્યો, કારણ કે તન માટે એને સરસ મજાની હોસ્પિટલ બનાવી, મન અને મંદિર માટે સરસ મજાના સત્સંગનું આયોજન થાય છે, અને ધન પવિત્ર રહે એ માટે સરસ મજાના શિક્ષણના આયોજન આપણા આગેવાનોએ સુરતમાં કર્યા છે. અને મજા છે ભારતમાં. જો વિદેશવાળા વિચાર કરે છે કાંઈ ભગવાન હોય જ ભારતમાં, નકર આમ હાલે.
2.5 કરોડ માણસો તો રખડ્યા જ કરે ટ્રેનમાં નકરું. 2.5 કરોડ કથામાં બેઠો છે, રામધૂન લાગી ભગવાન. અને 2.5 કરોડ નકર આંદોલન જ કર્યા કરે. બોલો, 7.5 કરોડ રખડે તો આ દેશ હાલે છે. એટલે ભગવાન હોય જ ને. અમારે હમણાં ભૂરી આવ્યા ગઢડામાં, હાથમાં ધૂળ લીધી ને ધૂળ હુંકી કે 20 વર્ષ પહેલા જે માટીની સુગંધ હતી એવી સુગંધ હવે સૌરાષ્ટ્ર નથી. બધી પોદળો છે, સુગંધ એવી ને એવી છે, માલ અવળો ઉપાડ્યો છે. આમાં થોડી સુગંધ ફરે. એટલે અમે અહીં જે કાંઈ બોલવી ને તમારે દાંત કાઢીને ડિલીટ કરવાનું, પણ સાહિત્ય, સંતવાણી, ભજન એ સાહેબ જીવનમાં ઉતારવાનું છે. કે તમે વિચાર કરો કે શાહરૂખ ખાનના, સલમાન ખાનના ફિલ્મ 250-250 કરોડમાં બને છે અને ગુજરાતની એક ટોકીઝમાં અઠવાડિયું ફિલ્મ નથી હાલતું, અને લોક ડાયરા 70-70 વર્ષ હાલે છે. આમાં કંઈક હશે થઈને વિચાર તમે કરો એ આમ આ બધે આપણે ડોહલાની કોઠા ઉજી હતી, જૂનું છે એની જ મજા છે. અત્યારે યુવાનો જો ને શાયરી બોલે છે, એમ્બ્રોઇડરીમાં રસ નથી, હીરામાં કસ નથી, જવું છે અમેરિકા પણ વરાછાથી કોઈ બસ નથી. એ બોલો હું આને કરો? અને કેવી શિવાની મજા છે. 21મી સદી આવી ગઈ. વિચાર કરો છે 2025માં તમે જોજો, નરેન્દ્રભાઈ આમનામ રહે ને તો વિદેશના ભૂરિયા અહીં હીરા ઘઉં આવશે. કોને ત્યાં બેસો મકન કાંજીના તલિયામાં ન મથાલા ન ઉપાડ. અને હજી 25 વર્ષ આવે જો આમના નરેન્દ્રભાઈ રહે ને તો સૌરાષ્ટ્રમાં ભૂરિયા સકડા આંકતા છે, એટલે ઉપર લેટા ઉપર લેટા ઉપર લેટા, નો વાડ નો વાડ વાડે કોઈ નો બે. કેવી જીવન મજા, કેવી ગાડીઓ આવી. સુરતમાં કોઈ પણ મોંઘી ભારતની ગાડી હોય એટલે સુરતમાં આવી જાય. હમણાં ભાઈ મને આ ગાડીમાં બેહ્યો, મને કે સુખદેવભાઈ બહુ મોંઘી ગાડી. મેં તો એટલા બધા રૂપિયા હું કામ આપ્યા? મેં કીધું તમે સિસ્ટમ તો જુઓ, હવા ઓછી હોય સ્કીન ઉપર બતાડે, પેટ્રોલ ઓછું હોય સ્કીન ઉપર બતાડે, આગળ કોઈક ઊભો હોય સ્કીન ઉપર બતાડે, 5 કરોડ સ્કીન ઉપર, એટલી બધી વસ્તુ સ્કીન ઉપર બતાડે છે. 2025માં એવી ફોર વ્હીલ આવશે કે આપણે તાણી છે ને તો ગાડી કહે છે કે તમે તકલીફમાં છો ને માપે આંખો ને લીધાના દઈ દો. અને હજી 2025માં એવી ગાડી આવશે કે ઉઘરાણીવાળા આવશે તો ગાડી કહે છે મોટા વરાછાના પુલ પાસે ઊભા છો, રિવેશમાં લે, રિવેશમાં લે.